જો લાઇનસર ડેલા, જો લાઇનસર ડેલા. આ બધા કોન્ટ્રાક્ટરના વાડા છે અને પાછળ વાહન ઊભા છે, કટિંગ થવા માટેના આવેલા વાહન. વાહનના તો કતર ઘાણ કાઢી નાખ્યા, મોરે મોરો લઈ લીધો હોય ને એવા સીન થઈ ગયા.
અમુકને ચાચુ કાપી નાખી, અમુકના પડખા કાપી નાખ્યા છે.
હા હા
ઓર્થોપેડિકની હોસ્પિટલમાં આવી ગયા હોય એવું લાગે છે.
વાહનના તો ભૂકા બોલાવી દીધા છે. આ એક એક ડેલા આવા આવા જો, અને પાછળ વાહનની લાઈન, વાહણે કપાવા હાટું લાઈનમાં ઊભા છો પણ. હા, આ જો આવડા મોટા ટેન્કર, ટેન્કર વાળા હો, ટેન્કર વાળા જો જોવો તો મોટા મોટા ટેન્કર હો, એ કપાવા લાઈનમાં ઊભા જો, અહીંથી દેખાય જો. હા, જો બધાય ડેલામાં એક એક વાહન હો. કોઈ અડધું કાપી નાખ્યું ને કોઈ આખું કાપી નાખ્યું ને કોઈ પોણું કાપી નાખ્યું. હા, અરે દુનિયાના હો. હજી જ્યાં આમ આ બધું નડે છે ને આડું કન્સ્ટ્રક્શન, આમ જો આગળ તમે જુઓ, આ ક્રેનનું તો આ ઓલી માથે ઓલા ગીધડા બેસી ગયા હોય ને એમ બેસી જાય હો, વાહનની માથે ગીધની જેમ બેસી જાય. હા હા, મોટું જહાજ આવે છે, આ ડેલામાં નડે છે.
ડેલો ખોલો એટલે આવે.
હા, આ બધા અહીંથી દેખાતા ને એટલે આ પારી છે ને એ અધર ઊંચી કરી નાખી છે આ લોકોને.
સાનું મના ખોલી લે છે, એમાંથી કંઈક નીકળે તો.
હા, જો પણ ક્રેનું એકબીજામાં ગાંઠું વળી જાય એટલે તો ક્રેનું છે. જો.